આમ તો આપણે જોઈએ છીએ કે દારૂની હેરાફેરી માટે આરોપીઓ નવો નવો કિમિયો કરતા હોય છે, ત્યારે આ વખતે પણ એવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ટ્રોલી સાથેના ટ્રેક્ટરમાં ટ્રોલીના નીચેના ભાગમાં દારૂ છુપાડીને તેની હેરાફેરી કરી હોવાનું સામે આવ્યું છે. આ ઘટના Gujarat રાજ્યના અમદાવાદ શહેરની છે, જ્યાં નિકોલ વિસ્તારમાં ગેરકાયદેસર દારૂ ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે અમદાવાદ શહેરના નાના ચિલોડા બ્રિજના નાકે જાહેર રોડ ઉપરથી રાજસ્થાનના જયંતિભાઈ કાવાભાઈ ભગોરા અને જગદીશભાઈ મોતીલાલ મેણાત આ બંને આરોપીઓ પાસેથી નંબર વગરની ટ્રોલી સાથેના ટ્રેક્ટરમાં ટ્રોલીના નીચેના ભાગમાં ગુપ્તખાનામાં સંતાડેલી ભારતીય બનાવટની નાની મોટી બોટલો અને બિયરના ટીનના જથ્થાને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી વિદેશી દારૂનો જથ્થો, નંબર વગરનું ટ્રોલી ટ્રેક્ટર અને મોબાઈલ ફોન મળીને કુલ 4,03,830 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.